Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં છો અને હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે તો સવાર સવારમાં પાણી આવી ગયું છે વહેલા અને હું વાસણ ઘસવા આવી ગઈ હતી. થોડાક વાસણ ઘસી દીધા છે અને છાંટા છાંટા ચાલુ થઈ ગયા વરસાદ, તો ફટોફટ વાસણ ધોઈ લઉં અને પછી મળીએ થોડી વાર રહીને. ગાય પણ આવી ગઈ છે, તો હવે રોટલો આપવા જાઉં. હું સંજુ?
જી. જો વિડીયો અમારા નહીં
હમ નહીં. તો ફ્રેન્ડ્સ, હું ને સંજય સવાર સવારમાં અહીંયા ખાટલે બેસી ગયા છે અને બહારથી પવન મસ્ત એવો આવે છે, ઠંડો ઠંડો, એટલે સામે જ ખાટલો રાખીને અને બેઠા છે. અને સંજુ ફોનમાં બધું ચેક કરે છે. હવે તો બધો ઘણા બધા એવો પ્રોબ્લેમ આવે છે ને, એટલે બધું ચેક કરતું રહેવું પડે ફોનમાં, નહીં સંજુ?
ચેક કરવું જ પડે ને, બદલતા જાય બધા યુટ્યુબ ચેનલ વાળા બધા, હું બધાને લાવતા જાય નવું નવું,
કેમ કે ચેનલો બંધ થઈ જાય ને, એટલે એટલે ચેનલો બંધ થઈ, અમુકને બંધ નહીં થઈ ગઈ પણ બધું બંધ થવાનું આવે છે
સ્ટ્રાઇક આવી જાય.
એટલે બધું ચેક કરે છે સંજુ બેઠો બેઠો, અને બીજાનું પણ ચેક કરે ને ખુદનું પણ ચેક કરે. તમને આજે તો હજી સવાર સવારમાં ચા નાસ ચા પીને જ અમે બેઠા છે, હજુ રાંધવાની પણ શરૂઆત નથી કરી. આજે તો રાંધવાનું નથી એવું વિચારું છું. શાકભાજી પણ લેવા નથી જતો સંજુ, એટલે.
બપોર પછી જાય, હમણાં સવારમાં હોય નહીં, બપોર પછી વધારે આવે.
અને બહાર કેવો તડકો કાઢી દીધો છે આજે તો, નહીં સંજુ? મસ્ત એવો સેલ્ફી લઈ હું
હવે સેલ્ફી લઉં ને.
ટાવર પકડે છે, ટાવર પકડે છે સંજુ. ત્યાં ફ્રેન્ડ્સ, અમે તો બેઠા છે, પછી કંઈક રાંધવાનું ને એવું બધું અમારે તો એ જ છે, બીજું અમારે કશું કામકાજ જ નથી. જ્યાં સુધી પૈસા હોય ને ત્યાં સુધી ફ્રેન્ડ્સ આરામ કરી લેવાનો, ખાઈને શાંતિથી બેસી લેવાનું. પૈસા ખૂટી જાય તો કામ કરવાનું, પાછું થોડા ઘણા એવા પૈસા આવે એટલે જ્યાં સુધી ત્યાં કામ ચાલે, અમને ફાવે ત્યાં સુધી રહેવાનું. અને પછી પાછું એમ થાય કે નહીં હવે થાકી ગયા છે બહુ, હવે જઈએ એવું વિચારીએ, એટલે પછી પાછા અહીંયા આવવાનું, થોડુંક રહેવાનું શાંતિથી. અહીં કંઈ કામ ધંધો કોઈ ઓળખીતા નહીં એટલે મળે નહીં એકદમ, એટલે થોડીક બેલાની એ જ અમારી લાઈફ છે, <laughs> જિંદગી છે. જિંદગી અમે વધારે પડતું ટેન્શન અને એવું બધું હવે થોડુંક સાઈડમાં રાખી દીધું છે ને સંજુ, કેમ કે છે ને હું ફ્રેન્ડ્સ ટેન્શન ને બધું ચિંતા કરીને બધું વિચારીને શું કરવાનું, આપણે શું લઈને જવાનું છે એવું અમે વિચારે છે. બાકી તો અમે વધારે એમ કે અમુક અમુક લોકો કેવું ખબર, પોતાને ખુદના ટાઈમ આપવાનું પણ ભૂલી જાય, બસ કામમાં બીજાનું વિચારતા હોય, મારે આ છે એના માટે કંઈક કરી દઉં, પેલા માટે કંઈક કરી દઉં, એમ એકબીજાના માટે કંઈક કરવા રહી જાય. અને જ્યારે સમય આવે ને ત્યારે પછી થોડુંક એ માણસ કંઈક એને દુઃખ લાગે ને એવો એક જ શબ્દ બોલી જાય ને ત્યારે એને યાદ આવે કે મેં આના માટે આટલું બધું કર્યું ને આજે મને આવું બોલ્યો, આજે મને આવું કીધું. અને કોઈકને એને નહીં મોઢા પર કીધું હોય, કોઈકને કીધું હોય ને તોય ખોટું લાગી જાય નહીં સંજુ? એ કેમ કે છે ને,
ખોટું લાગી જાય. મારા જીવન વધારે લાગે, હું તરત દિમાગમાં લઈ લઉં.
એટલે હું સંજુની વાત કરું છું એવું નહીં ફ્રેન્ડ્સ, એક ખાલી છે ને કહાની કહું છું, કેમ કે આપણે કોઈક માટે જરૂર હોય ને એટલું જ કરવાનું, વધારે પડતું નહીં, બધા પર ફિદા થઈ જવાનું હોય નહીં સંજુ. ખુદના માટે પણ સારી રીતે જિંદગી જીવી લેવાની. મા બાપ વિચારતા હોય બધું છોકરા માટે આ કરી દઉં તે કરી દઉં, અને જ્યારે ઘડપણ આવે ને પછી કોઈક છોકરા પછી આમ ખાલી કંઈક બોલતા હોય, કંઈક પૂછતા હોય ને એનો જવાબ નહીં આલે ને ત્યારે એવું લાગી જાય કે મેં આના માટે આટલું બધું કર્યું, આને ખાલી આજે જવાબ આપવા જ આટલો બધો પેલે થઈ જાય એવું એમ. પછી કદાચ કંઈક માગતા હોય ને એ લાઈન નહીં આપે તો કેટલું દુઃખ થાય, એવું બધું થાય. એટલા માટે છે ને આપણે હું લઈને આવ્યા ને હું લઈને જવાનું, એટલે શાંતિથી જિંદગી જીવી લેવાની, કોઈનું સાંભળવાનું નહીં, નહીં સમજુ, કોઈ કોઈનું સાંભળવાનું પણ નહીં. તો ફ્રેન્ડ્સ બહુ મોટો બ્લોગ થઈ જશે, મેં નકરું બોલ બોલ કરું છું. પછી થોડીક વાર રહીને મળીએ, રાંધી લઈએ, ખાઈ લઈએ. બહાર બતાડું તમને, દેખો બહારનું વાતાવરણ મસ્ત એવું છે, ખુલ્લું ખુલ્લું. અને અમે બહાર નહીં પણ અંદર જ બેઠા હતા.
એવું છે
કઈ નહીં, મારે હોવાનું છે.
જિંદગી. એમ આરામ કરી લેવાનો, નકરું છે ને આપણે આ શરીરને હજી એટલી બધી કષ્ટી આપી નહીં જવાની, એ હજી આપણા માટે પછી પેલી એ કરે એમાંય. હેડો ચાલો થોડી વાર રહીને મળીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું રાંધીને આ સાઈડ આવી. અત્યારે થઈ ગયો છે બપોર એક વાગવા આવ્યો છે અને સંજુ ખાવાનું કાઢીને ખાય છે.
નથી ખાતો હજુ, ખાલી અંદર ડીશમાં.
ખાલી સંજુ કહે કે હવે તું રાંધી લીધું તો હવે હું ઠંડુ કરી લઉં એમ, આપણું કાઢીને બેવનું મોટી થાળીમાં પછી હું લઈ લઈશ, પણ સંજુ કાઢીને ઠંડુ કરે છે. નહીં સંજુ?
હમ.